તો ઇલેક્શન એટલે Gujarat First લોકસભા ઇલેક્શનનો નજીક આવી રહ્યા છે ત્યારે જનતાનો મૂડ જાણવાનો પ્રયાસ હાથ ધરવામાં અમારા દ્વારા આવી રહ્યો છે. જ્યારે Gujarat First ટીમ દ્વારા લોકસંવાદ યોજવામાં આવી રહ્યો છે. તો લોકસભા ચૂંટણી પહેલા શું છે Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના લોકોનો મિજાજ, આવો જાણીએ જનતાના મુખે.
લોકસભાની ચૂંટણી છે અને ચૂંટણીની જ્યારે વાત આવે ત્યારે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, Gujarat First ઉપર સૌથી પહેલા અને સચોટ સમાચાર આપતા હોય છે. ત્યારે Gujarat First ની ટીમ અલગ અલગ બેઠકો ઉપર જે છે ઉમેદવારો કેવા છે અને ત્યાંના વિસ્તારના લોકો સાથે કેવા કામો થયા છે તે જાણવા માટે Ahmedabad પૂર્વમાં Gujarat First ની ટીમ આવી છે અને અહીં જે લોકો છે તે એકઠા થયા છે. આપને પૂછવા માંગીશ કે દેશમાં આરોગ્યલક્ષી સુવિધા હોય કે પછી જે ધાર્મિક સ્થાનોના વિકાસ, રામ મંદિર એક દરેક હિન્દુ નાગરિકનું સપનું હતું જે પૂરું થયું, ધાર્મિક કામોના વિકાસ કેવા જોઈ રહ્યા છો, શું કહેશો?
સારા કામ કર્યા છે. આપણા રામ મંદિરનું જે વર્ષો પહેલાંથી ચાલી આવ્યું હતું એ કામ બી નીવડી ગયું, મંદિર બી બની ગયું. પાવાગઢનું આપણે મંદિર બનાવ્યું, અંબાજીનું મંદિરનો વિકાસ થયો. ધાર્મિક કામો બધા સારા જ થઈ રહ્યા છે. દરેક જગ્યાએ ધાર્મિક કામ સારા જ થઈ રહ્યા છે અને સારા ગવર્મેન્ટ સારું કામ કરે છે. આપણા હિન્દુલક્ષી જે ગવર્મેન્ટ કામ કરે છે એ બધાની ભાવનાને સમજીને કામ કરે છે.
કેન્દ્રની યોજનાઓની વાત કરવામાં આવે તો ડિજિટલ ક્ષેત્રે કે કેન્દ્રની યોજનાઓ વિશે શું કહેશો, યુવાઓ માટે કેવી યોજનાઓ છે?
યુવાઓ માટે મેન ખાસ કરીને કે જે આ ડિજિટલ ઇન્ડિયામાં જે વિકાસ કર્યો છે, જેથી ઘરે બેઠા બેઠા તમે કોઈ પણ જગ્યાએ મની ટ્રાન્સફર કરી શકો, યુપીઆઈ જેવા સારા સારા એવા પ્લેટફોર્મો બનાવી દીધા છે, મા કાર્ડ એવા જે દરેક વિકાસમાં આજે તમે ઘરથી બહાર બેંકે જવાની જરૂર નહીં પડતી, બધું ઓનલાઈન કરી દીધું છે. શિક્ષણ ક્ષેત્ર બધી રીતે ઓનલાઈન, ફોરજી આવ્યા પછી નેટ ફ્રી ઓછું થઈ ગયું, અત્યારે આપણે ઘરે બેઠા બેઠા જ બધું કરી શકીએ છીએ. બધું ડિજિટલ માર્કેટે બહુ મોટો વિકાસ કર્યો મોદી સરે અને એ આવા નવા કામ કરે એ માટે આપણે એમને વોટ આપવી તારે આપીએ છીએ અને આગળ બી આપતા રહીશું.
આપને પૂછવા માંગીશ કે આ પૂર્વ વિસ્તારના જે અહીં નાગરિક છો, અહીંના ઉમેદવારે પાંચ વર્ષમાં કેવા કાર્યો કર્યા છે, આવનાર ઉમેદવાર કેવો હોવો જોઈએ, કેવી અપેક્ષા રાખો છો?
આવનાર ઉમેદવાર સારો હોવો જોઈએ અને બધા કામો કાર્ડો કાઢે છે, પેલો મા કાર્ડ છે, વાત્સલ્ય કાર્ડ છે, આભા કાર્ડ છે, આધાર કાર્ડનું બધું ઘણું બધું સારું કામ કરેલું છે એમને નરેન્દ્રભાઈએ.
પૂર્વ વિસ્તારના જે અન્ય એક છે એમની પાસે વાત કરીશું. ખાસ આ વિસ્તારના વિકાસના કામો કેવા થઈ રહ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે રોડ રસ્તા હોય દેશમાં અને અન્ય સુવિધાઓ, કેન્દ્રની યોજનાઓ કેવી મળી રહી છે?
અમારો ગામડાના છીએ અમે. ગામડામાં નારિયેળ હતો ને એ રોડ બનાવી દીધા અને બે બે હજાર નોખ્યું, એ સારામાં સારા કોમમાં આવે. અને ખાતરનું પહેલાં ક્યાડ ઉપર મળતું હતું, આજ આમ લાઈન લાગતી હતી. અત્યારે ગમે તો જો ખાતર મળી જ જાય તમને. આમ ભાવે આમ તો સારા મળવા મળે. આમ
ખાસ ખેડૂતો માટે વાત કરીશ તો પહેલા આઠ કલાક વીજળી નથી મળતી પૂરતી, હવે વીજળી વિશે શું કહેશો?
આનું પાવર મળતો નથી. પહેલાં હતું તો બબે કલાક પાવર આવે, પાછું બંધ થઈ જાય, પાછું જવું પડે, દોઢ કલાક પછી ફરી આવે, પાછું બે કલાક બંધ થઈ જાય. અત્યારે આવે સળંગ આવે, ગમે ત્યારે આવે, પણ સળંગ આઠ કલાક આવે. અને આમ તો દિવસથી કરી દીધી લાઈટ, દિવસે જ મળે તમને ખેતીવાડીમાં.
આ મોદી સાહેબના લીધે તો. અને ગામડામાં તો ચોવીસ કલાક કરી દીધી. એવડો મોટો ગામડો ગમે તેટલો દૂર હોય ને તો ચોવીસ કલાક પાવર આવે ગામડામાં. ખેતરમાં આઠ કલાક કન્ટિન્યુ આવે એક જ ધારો. અને નર્મદા કેનાલમાં પાણી ઉપાડવા માટે છૂટ આલી દીધી છે. અને જે તળાવ પડે છે ને એમાં આમ તો પાવરવાળા પંપ પંપ આલી દીધા છે. પહેલાં મશીન ચલાવતા હતા અમે, મશીન મૂકીને પાણી તળાવમાં ઉપાડતા હતા. અત્યારે તો પંપની લાઇટો આલી દીધી. પાંચ દસ એચપી તમે પંપ મૂકી શકો. આટલી બધી સુવિધાઓ આ નરેન્દ્ર મોદીના રાજમાં મળી.
તો Ahmedabad પૂર્વ વિસ્તારના લોકો છે ને તેમના એક સુર છે કે છેવાડાના માનવી સુધી વિકાસના કાર્યો થયા છે અને આવનારા સમયમાં પણ જે ડિજિટલ ક્ષેત્રે હોય કે પછી કોઈ પણ જે વિકાસલક્ષી કાર્યો કેન્દ્ર તરફથી મળી રહ્યા હોવાનું Ahmedabad ના નાગરિકોએ સુર પુરાવ્યો છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.